તો જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે બનાવશે આલુ મટર પુલાવ. તો આલુ મટર પુલાવ બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક કડાઈમાં લઈ લઈશું તેલ. પછી તેલમાં આપણે નાખી દઈશું લીમડો. લીમડો નાખી અને પછી આપણે અખવા મસાલા એડ કરી દઈશું. પછી એમાં ડુંગળી નાખી દઈશું વ્યવસ્થિત. પછી એને થોડીક વાર ફ્રાય કરશું. ડુંગળી નાખી પછી આદુ લસણની પેસ્ટ અને થોડુંક લીલા મરચાંની પેસ્ટ એડ કરી દઈશું બધી મિક્સમાં. પછી એમાં આપણે નાખી દઈશું બટેટા. આવી રીતે કટિંગ કરી અને બટેટામાં નાખી દઈશું. પછી એમાં નાખી દઈશું થોડા ઘણા વટાણા. પછી થોડુંક આપણે નાખી દઈશું દહીં. આવી નાની એવી વાટકી ભરી અને દહીં નાખી દઈશું. અને પછી ગરમ મસાલો, ધાણા જીરું પાવડર અને નમક સ્વાદ અનુસાર નાખશું અને થોડીક વાર એને ફ્રાય કરશું. પછી એમાં થોડુંક પાણી એડ કરી દઈશું અને પછી હલાવશું વ્યવસ્થિત. પછી ઢાંકી અને થોડીક વાર કૂક થવા દઈશું. પછી કૂક થઈ જાય પછી એને પાછું ફરીથી વ્યવસ્થિત હલાવી અને એમાં પાછું પાણી એડ કરશું. ચોખાને પકવવા માટે પાછું પાણી એડ કરી અને પાછું ઢાંકી દઈશું થોડીક વાર. પછી એમાં નાખી દઈશું આપણે ત્રણ મરચાં નાખી દઈશું. પછી જો આવી રીતના ખદખદવા માંડે પછી એમાં નાખી દઈશું આપણે બાચમાંથી ચોખા. અને પછી ચોખા નાખી અને એને વ્યવસ્થિત હલાવશું અને પછી પાછું થોડુંક સ્વાદ અનુસાર નમક નાખી દઈશું વ્યવસ્થિત. પછી એને આપણે ધીમે ધીમે ધીમા ધીમા ગેસ આપણે એને પાકવા દઈશું, ઢાંકી દઈશું. એટલે વ્યવસ્થિત મસ્ત છૂટા છૂટા આપણા ચોખા થઈ ગયા તૈયાર. આલુ મટરનો પુલાવ આપણો થઈ ગયા તૈયાર. જો તમે જોઈ શકો વિડીયોમાં કેવો મસ્ત પુલાવ થઈ ગયો છે, મસ્ત બધું પાકી ગયું છે.